હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડુંગળી બટાકાનું શાક. એકદમ ટેસ્ટી એવું બનાવવાના છે અને દરેકના ઘરમાં બનતું જ હોય છે. ત્યાં ડુંગળી બટાકા આપણે બે ડુંગળી અને બે બટાકાને આપણે સમારીને ધોઈ નાખ્યા છે ચોખ્ખા પાણી. હવે આને કેવી રીતે બનાવવું એ આપણે જોઈ લઈએ. અહીંયા આપણે કુકર મૂકી દીધું છે. અહીંયા 3થી 4 ચમચી જેટલું આપણે અહીંયા તેલ ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલી આપણે અંદર રાઈ ઉમેરવાની છે. એ આપણે ફૂટી ગઈ છે. હવે આપણે થોડુંક જીરું અંદર ઉમેરી દઈશું અને થોડુંક આપણે મેથી નાખીશું. મેથીના એકદમ ટેસ્ટી એવો સ્વાદ આવશે. થોડીક આપણે ટેસ્ટ પૂરતી હિંગ નાખી દઈશું અંદર. બે આપણે લાલ મરચાં ઉમેરી દઈશું અને હવે આપણે ડુંગળી બટાકાના અંદર મિક્સ કરી દઈશું. થોડોક આપણે અંદર લીમડો પણ ઉમેરી દેવાનો છે. બસ, ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અંદર. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મરચું અંદર એડ કરી દઈશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે અંદર મરચું ઉમેરવાનું. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. મસાલો બધો જ આપણે અંદર મિક્સ કરી દેવાનો છે અને આપણે 1 ગ્લાસ જેટલું અંદર પાણી ઉમેરી દઈશું. ઝીણા ઝીણા આપણે બે એવા કોકમ ઉમેરી દઈશું. ટેસ્ટ પ્રમાણે આપણે અંદર ગોળ પણ ઉમેરી દઈશું. આ ગોળને કોકમ નાખવાથી એકદમ ટેસ્ટ બદલાઈ જાય છે, એકદમ સરસ એવો ટેસ્ટ થઈ જાય છે. હવે આપણે બધું મિક્સ કરીને કુકરને ઢાંકી દેવાનું છે. હવે આપણે એને 2થી 3 સીટી બોલાવી દેવાની છે. આપણે ડુંગળી બટાકાનું શાક એકદમ રેડી થઈ ગયું છે, ટેસ્ટી એવું. તમે આ મારી રીતથી જરૂરથી બનાવજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.